ચૂલો સરસ થઈ ગયો છે અને ઘણી બધી મહેનત પણ છે આ ચૂલામાં, એટલે વધુમાં વધુ શેર કરજો. હેલો દોસ્તો, કેમ છો?
હવે આપણે
તો બધા જ મજામાં હશો. તો આજે આપણે બનાવવાના છીએ માટીનો ચૂલો. તો આ ચૂલો આપણે કંઈક અલગ જ બનાવવાના છીએ અને પહેલાં મેં બનાવ્યો હતો, પરંતુ તેનાથી કંઈક અલગ જ. તો આ વિશિષ્ટ ચૂલો છે, તો વિડીયોને પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. અને હા, યુટ્યુબમાં જોતા હોય તો પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો આપણે જે દેશી ચૂલા રેગ્યુલર બને છે તેવો તો મેં તમને બતાવ્યો હતો, પરંતુ આપણે રીલ્સમાં એવો જોયો હશે કે મસ્ત એવા બનતા હોય છે. તો આજે આપણે તેવો કંઈક યુનિક જ એવો મસ્ત બનાવવાના છીએ. તો આ વિડીયોને સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. અને તેના માટે સામગ્રી કઈ લેવાની, તો આપણે ખેતરની અંદરથી આ રીતના મોટા મોટા એવા રોડા વીણી લીધા છે, જેની અંદર પથ્થર ના હોય તેવા. તો આપણે તેને 3થી 4 દિવસ સતત પાણી રેડી અને પલાળી રાખ્યા છે. અને આ જે છે આપણું પરારું કહેવાય. આપણે જે ડોંગર ઉપડીને જે પાછળ વધે તેને થોથડું, પરારું જે કહેતા હોય તે કહેવાય. અને હવે આપણે જો માટીને મેં સરસ આમ બધી આમ કરો એટલે બધી જ માટી ભાગી જાય, હે ને? કેમ કે 2-3 દિવસથી સતત એવું પાણી રેડીએ ને એટલે સરસ એવી માટી ઓગળી અને તૈયાર થઈ જાય આમ. તો આને આપણે હવે ગુદવાનું છે બરાબર. સરસ એવું મિશ્રણ હોય તો જ આપણો ચૂલો કમ્પ્લીટ થાય. અને આપણે ચૂલો કેવો બનાવવાનો કે આપણો ધુમાડો પણ તેની ઉપર થઈને નીકળી જાય એવું કંઈક યુનિક ચૂલો છે. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને યુટ્યુબમાં પણ આપણે મૂકવાના છીએ, તો તેનું નામ છે Daxa Recipe Vlogs. તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, ત્યાં પણ તમને નવા નવા વિડીયોની માહિતી મળતી રહેશે. તો આપણે થોડું પરારું ને થોડી માટી આમ મિક્સ કરવાની અને પછી થોડું પાણી નાખવાનું. ઠંડીનું વાતાવરણ છે અને ચૂલો કરવો મુશ્કેલ છે, પરંતુ આપણે પહેલાં માટીના લુવા બનાવી દઈએ અને પછી ચૂલો બનાવીશું. તો આપણે પરારીને જેટલી માટી જોઈએ ચૂલા માટે તેટલી મિક્સ કરી અને લુવા પહેલાં તૈયાર કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે સરસ આવા લુંડા બનાવી દીધા છે અને માટી સરસ એવી તૈયાર થઈ ગઈ છે, જો આ રીતના. અને બીજું એક તગારું પણ બહાર છે અને મેં આ અહીંયા લાવીશું. તો પહેલાં આપણે આવી માટી તૈયાર કરવા પડે ચૂલો બનાવવા માટે. અને હવે આપણે બેકગ્રાઉન્ડ અહીંયા તૈયાર કરી દીધું છે, એટલે પહેલાં આપણે ચોરસમાં આ રીતના લંબચોરસમાં આપણે પહેલાં માટીનું પેલું થર બનાવવાનું છે, તળિયું, પછી આપણે ચૂલો બનાવીશું. તો આ રીતના આપણે પહેલાં માટી લગાવી દઈએ.
આજે નવી પેટર્નનો ચૂલો છે આપણો. તો જુઓ, તો આપણે સરસ એવું નીચે આ રીતના કર્યું છે, માટી નાખી અને સરસ એવું લિહારી લીધું છે. હવે આપણે શું કરવાનું છે, પાઇપ મૂકવાની છે. આ જો આ રીતના મેં પાઇપ લઈ લીધી છે, જો મોટી સાઈઝ. એ પાઇપને આપણે આમ મૂકવાની, બરાબર. હવે આપણે બે સાઈડે કચરો નાખવાનો છે. આ જો આ રીતના આપણે બંને બાજુ મૂકી દેવાનું. તો બીજી સાઈડે પણ આપણે આમ મૂકી દેવાનું. તો આ રીતના આપણે બંને સાઈડે આમ ભરી દઈશું. આ બાજુ હજુ થોડું ભરવાનું અને બીજું આ બાજુ પણ આપણે મૂકી દઈએ માટે. તો જો આપણે આ લુવા સરસ એવા લઈ લીધા છે અને આપણે નીચે પણ સરસ એવું થારું બનાવી દીધું છે આ રીતના. અને પછી આપણે ઉપર એક આવી પાઇપ મેળ દેવાની મોટી, અને પછી બંને સાઈડે આ રીતના કરી દેવાની. તો સરસ એવું લિહારી લીધું. હવે આપણે આ પાઇપને કાઢી લેવાની. તો તૂટી ના જાય એમ આપણે પાઇપને ધીમે ધીમે કાઢી લઈએ. જો આ રીતના સરસ નીકળી. હવે આપણે અહીંયા આ બાજુ હજુ બીજી થોડી માટી ભરવાની છે. તો આપણે પાઇપ કાઢી લીધી. પછી અહીંયા પાછળ આ રીતના થોડોક માલ આમ ભરી દેવાનું. પછી આપણે અહીંયા બે સળિયા આગળ મૂકીશું અને બે પાછળ. તો સળિયા મૂક્યા પછી આપણે આમ ગોળ ગોળ આમ કરી દઈશું ચૂલા ટાઈપ, ઉપર ચૂલો દેખાય એવું. તો આપણે આ રીતના સરસ એવા ગોળ ગોળ લુવા મૂકી દઈએ પહેલા. તો આની ઉપર આપણે આમ પાઇપ મૂકી દેવાની, પછી આપણે તેની ઉપર આમ થાપી દઈશું એટલે આપણું કમ્પ્લીટ લેવર આવી જાય. તો જો હવે આપણે સરસ એવું આ રીતના લિહારી લીધી છે. હવે આપણે આ પાઇપ છે તે અહીંયા પાછળ મૂકવાની છે, ધુમાડો આવે તેમાં. તો હવે આપણે ચૂલો સરસ થઈ ગયો છે અને ઘણી બધી મહેનત પણ છે આ ચૂલામાં, એટલે વધુમાં વધુ શેર કરજો. હવે આપણે અહીંયા લિહારી લઈએ થોડુંક ઉપર. જો આપણે પાઇપ મૂકી દીધી છે અને આ રીતના કરી દેવાની એટલે મસ્ત ફિટ થઈ જાય. તો ઉપરથી આપણે આ રીતના એક ગોળ ગોળ બોર્ડર બનાવી દઈશું આ રીતના. જો તો હવે આપણો સરસ ચૂલો બની ગયો છે અને આ ચૂલાની અંદર ઘણી બધી મહેનત પણ પડી છે. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. અને હવે આપણે આ પાઇપ છે તે ધીમે ધીમે કાઢીશું, ચૂલો ના બગડે તે રીતના. ગોળ ગોળ આપણે પહેલાં થોડુંક ફેરવીએ. જો સરસ ચૂલો આપણો બની ગયો. તો તમે જોઈ શકો છો કે આપણો સરસ એવો ચૂલો બની અને તૈયાર થઈ ગયો છે. તો અને આ ચૂલામાં ઘણી બધી મહેનત પણ પડી છે, આખો દિવસ પડે છે ચૂલામાં. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો. અને જો અહીંયા આ ધુમાડો આ પાઇપની અંદર જાય એટલે આ પાઇપને આપણે અહીંયા જ રહેવા દેવાની છે. તો તમે કોઈ દિવસ આવું બનાવ્યું છે કે નહીં તે પહેલાં કોમેન્ટ કરજો અને બધા જ ફ્રેન્ડ મિત્રોને શેર કરજો. અને આજનો વીડિયો જોરદાર છે. તો હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. Bye bye.